સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. તમારો પ્રશ્ન જીવલેણ બીમારીમાં સંથારો લેવાય અથવા સ્નેહી સ્વજનને આપી દેવાય કે કેમ તે અંગે છે. સંથારો, સંલેખના, અનશન વ્રત. મોહાસક્તિથી મૂંઝાયા તે મુમુક્ષુ સંસારમાં રહ્યા છતાં પરિગ્રહ મમતા તજી કરી પંચમહાવ્રતધાર અંત સમય આલોચના કરું સંથારો સાર. આ શ્રાવકના ખરા સાધકના ત્રણ મનોરથ છે. ખરેખર સંથારો એ તો આખી જિંદગી આત્માર્થે કરેલ પુરુષાર્થની પરીક્ષા છે. અંતિમ સમયે જો સમાધિ ન રહે તો પૂજ્ય બ્રહ્મચારીજી પ્રજ્ઞાબોધમાં લખે છે કે છેલ્લે વખતે સમાધિ મરણ સાધુ એ તો ખરું વ્રત મંડન છે. અને અંત સમયે જો ન સમાધિ મરણ સાચવે, વ્રત અભ્યાસ ન સફળ થયો, શસ્ત્રોની તાલીમ નકામી, રણ ક્ષેત્રે જો ચૂકી ગયો, દશેરાને દિવસે ઘોડો દોડે નહીં તો તો વિજય ક્યાં? હાર્યો જ સમજવું. જીવતા મરાય એ તો અદ્ભુત કળા છે અને તે સત્પુરુષના શરણ અને આશ્રય થકી જ સધાય છે. અધ્યાત્મમાં એક ઉપકારી નિમિત્ત સાધન નહીં, પણ અંતરાયરૂપ થાય તેવા શરીરને સુયોજિત રીતે છોડી દેવું તે વ્યવસ્થિત ધાર્મિક પ્રક્રિયા એ વિતરાગ દર્શનનું આગવું તપ છે. કિરાયા કમ દેના, નફા જ્યાદા લેના, અને એમ નહીં તો આ ભાડની જગ્યા ખાલી કરી એને છોડી દેવી એ શાણા પુરુષનું લક્ષણ છે. પણ એ કંઈ સર્વને માટે નથી. અધ્યાત્મની ઊંડી સમજણ ઘણા લાંબા કાળના બોધ મારફતે હાંસલ થઈ હોય, તેને આત્માનુભવ નહીં તો ઓછામાં ઓછું બુદ્ધિથી તો શ્રદ્ધામાં છે જ કે પોતે દેહ નહીં પણ દેહ દેવળમાં પૂર્વકર્મથી જકડાયેલ એક ચેતન દ્રવ્ય છે અને તે નાશવંત વસ્તુ નથી જ. દેહ મરે છે, હું નથી મરતો. હું એક શુદ્ધ સદારૂપી જ્ઞાન દર્શનમય ખરે, કંઈ અન્ય તે મારું જરી પરમાણુ માત્ર નથી. અરે શાસ્ત્રમાં અલગ અલગ શબ્દ પ્રયોગે સુયોજિત રીતે દેહ મૂકવાની પ્રક્રિયાને વિવિધ નામો આપ્યા છે, જેવા કે સંથારો, અનશન, સંસ્તર, સંલેખના, સમાધિ મરણ, પંડિત મરણ, સકામ મરણ, સંન્યાસ મરણ, મૃત્યુ મહોત્સવ વગેરે. અનેક નામો પ્રમાણે વધતે ઓછે અંશે વિધિ પણ બદલે છે. ધ્યેય મુખ્ય તો એ છે કે દેહમાં રહ્યા છતાં દેહનો મમત્વ ભાવ છોડી કરીને દેહ છોડી દેવો. અંતે જો દેહભાવ રહ્યો તો ભવાંતરે ફરી દેહ મળવાનો અને તેને લઈને જન્મ ધરવો પડશે. મૂળમાં તો સંથારો કે અનશન વ્રત લેવું કે નહીં આ પ્રશ્ન જીવ માત્ર પોતાને માટે જ પૂછી શકે. કોઈને આપી દેવો કે નહીં આ પ્રશ્ન અસ્થાને છે. જે કોઈ મહાવ્યાધિથી ગ્રાહ્ય છે તે પોતા માટે આ પૂછી શકે. હોસ્પિટલના બિછાના ઉપર જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહેલ દર્દી કે જે પોતે ઈલાજ કરીને બચવા માટે આર્ત છે, ઝૂરે છે, તેને માટે પૂર્વ તૈયારી વિના સંથારો ન જોઈ શકે.
તેણે જો પૂર્વે આ અંગે કંઈ ગોઠવણ કરેલ હોય, સમજણ સાથે નિર્ધાર લીધો હોય, નક્કી કરી લીધું હોય, તે સિવાય માત્ર સગા સંબંધી બળજબરીથી સંથારો આપી શકે નહીં એમ શાસ્ત્રો કહે છે. કુળ ધર્મના આગ્રહે ઓઘે ઓઘે જે થતું આવ્યું છે તે કર્યા કરવું અથવા ગચ્છ આદિ નિર્વાહ થતી ક્રિયા એ દુપચકાણ કહેવાય છે અને તેનું ફળ નિર્જરા કે મુક્તિ હોય નહીં. કાયા કષાય લેખના ઇતિ સંલેખના. સંથારો અથવા સંલેખના એટલે કાયા અને કષાયને ઉપયોગપૂર્વક કૃશ કરવા તે. અહીં કંઈ આંધળુકિયા કરવાની વાત નથી. દેહ ધર્મને સમેટી લેવો હોય તો ભવ્ય ભગીરથ પુરુષાર્થ છે. અર્ણ સમજણથી એ દેહ પાડી નાખવા જેવું જણાય પણ એમ નથી જ. જ્યારે આત્મહત્યા એ તો મોટાભાગે નાસીપાસ થયેલા નબળા મનના આવા માણસનું જીવન ફગાવી દેવાનું કૃત્ય છે. ભાગેડુ વૃત્તિનું દ્યોતક છે. પોતાના પૂર્વકર્મો સહન ન કરી શકવાથી આવું પગલું ભરવામાં આવે છે. જ્યારે સંથારો કે સંલેખના એ તો સાધકનું ઉત્કૃષ્ટ સાધકનું ઉત્કૃષ્ટ તપ છે. બારમી સદીમાં થયેલા આચાર્ય અમૃતચંદ્રજી મહારાજે તેમના ગ્રંથ પુરુષાર્થ સિદ્ધિ ઉપાયમાં લખેલ છે કે સંલેખના અને આત્મઘાત અથવા આત્મહત્યા વચ્ચેનો ભેદ બહુ મોટો છે. એકસો સત્યોતેરમાં સૂત્રમાં કહે છે કે મરણે અવશ્યમ ભાવિની કષાય સંલેખના તનુકરણ માત્રે રાગાદિમંતરેણ વ્યાપ્રિય માણસ્ય નાત્મઘાતો અસ્તિ. એટલે કે જ્યારે મરણ અવશ્ય ભાવી હોય, નજીક હોય, થવાનું જ છે અને શરીર ક્ષીણ થઈ રહ્યું છે, ત્યારે કોઈ પણ પ્રકારના રાગદ્વેષ વિના સ્વસ્થતાપૂર્વક તટસ્થ ભાવે ઉલ્લાસિત પરિણતિએ આખરી તપશ્ચર્યા કરીને બચેલા દોષોને ઉખેડી કાઢવા સંલેખના એ આત્મહત્યા નથી જ, એ તો એક મહાન વંદનીય તપ છે. પણ એ સામાન્ય માણસ માટે નહીં, કોઈ અસામાન્ય સાધક માટે છે કે જે છેલ્લે અવસરે પણ પૂર્વેનું દેવું પતાવવા કટિબદ્ધ છે. સમ્યક દ્રષ્ટિ પુરુષ જ આ અંગે યથાર્થ નિર્ણય લઈ શકે એમ અમુક શાસ્ત્રોમાં ઉલ્લેખ છે. માથે આત્મજ્ઞાની સંત પુરુષનું શરણ હોય તો બધા કોયડા સહેજે ઉકળી જાય છે. વચનામૃત સાતસો બેમાં પરમ કૃપાળુદેવ બોધે છે કે દેહ અને તેના સંબંધી સંબંધનો વારંવારનો વિક્ષેપ છોડી દઈ યથાર્થ આત્મભાવનો વિચાર કરવાનું લક્ષ્યગત કરો તે જ સાર્થક છે. છેલ્લે અવસરે અંશનાદિક કે સંસ્તરાદિક કે સંલેખના આદિ બનો કે ન બનો તો પણ જે જીવને ઉપર કયો તે ભાવ લક્ષ્યગત છે તેનો જન્મ સફળ છે અને ક્રમે કરીને તે નિશ્રેયને પ્રાપ્ત થાય છે. વળી ઘણું કરીને ઉત્પન્ન કરેલા એવા કર્મની રહસ્યભૂત મતિ મૃત્યુ વખતે વર્તે છે. સદવિચારે યથાર્થ આત્મદ્રષ્ટિ કે વાસ્તવ ઉદાસીનતા તો સર્વજીવ સમૂહ જોતા કોઈક વિરલ જીવને ક્વચિત ક્વચિત હોય છે અને લૌકિક ભાવ જે બહુજન સમાજ જોતા અનાદિ પરિચિત છે તે જ પ્રાયે સર્વજીવોમાં જોવામાં આવે છે.
અને દેહાંત પ્રસંગે પણ તેનું જ પ્રાબલ્ય જોવામાં આવે છે. એમ જાણીને મૃત્યુ સમીપ આવે તથારૂપ પરિણતિ કરવાનો વિચાર વિચારવાન પુરુષ છોડી દઈ પ્રથમથી જ તે પ્રકારે વર્તે છે. મતિ તેવી ગતિ, તેથી પાણી પહેલાં પાળ બાંધી લેવી અને આગ લાગે ત્યારે કૂવો ન ખોદાય એ શાણા પુરુષોનો બોધ ધ્યાનમાં રાખી વિષય કશાય જેમ બને તેમ ઓછા કરી દેહનો મમત્વ ભાવ ઘટાડવા જ્ઞાનીઓનો ઠામ ઠામ બોધ છે. આ આત્મસાત કર્યું તો મૃત્યુ મહોત્સવ બની રહે છે. દુનિયા મરને સે ડરે મેરે મન ઉમંગ, કબ મરીશું કબ ભેટીશું પૂરણ પરમાનંદ. આ મુજબ પૂજ્ય પ્રભુશ્રીજીએ કરી બતાવ્યું અને જીવન અને મરણ બંને ધન્ય ધન્ય કરી ગયા. અને નજીકના ભૂતકાળનો પ્રસંગ, અસંભૂત જ્ઞાનીનો પ્રસંગ, પૂજ્ય બ્રહ્મચારીજીએ ભગવાન પાર્શ્વનાથની જેમ ઊભા ઊભા કાવસકમાં પરમ કૃપાળુદેવના ચિત્રપટ સમક્ષ દેહ મૂકી દીધો. અથવા મુખ્ય તો શરણ અને આશ્રય એ જ બળવાન સાધન છે, પણ હે પ્રભુ ચરણ શરણ ધીરજ નથી, મરણ સુધીની છેક સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.